આપ સૌને આહવાન કરે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે ઓગણીસો ને પચીસ એની સ્થાપના થઈ, કોરોના કાળમાં થોડુંક ઓછું એવું થઈ ગયું હતું, પણ છતાંય એટલા વર્ષોથી સુંદર મજાનું પોતાના મોતના મોઢામાં પોતાનું મોત મૂકી અને જે લડવા માટે જાય છે. એકવાર સ્વયંસેવક સંઘના ભાઈઓને ખૂબ તાળીઓથી વધાવી લેજો. અને હું આશીર્વાદ આપું છું કે તમે લવ જેહાદમાં જે પ્રમાણે એક એકને ભેળવો છો, એક એકને ભેગા રાખો છો, તમારું સંગઠન મજબૂત બને અને લવ જેહાદ ઉપર આપણો વિજય થાય, આપણી દીકરીઓ ફસાય નહીં, એનો આપ ધ્યાન રાખો છો. એ માટે બહુ જ ખૂબ ખૂબ તમને બધાને ધન્યવાદ છે. બીજું, પુરુષ ભાઈઓ કદાચ લવ જેહાદમાં જોડાતા હોય, પણ મારી એક વિનંતી છે દીકરીઓને, કારણ કે એક બેનની વાત એક બેન સમજી શકે, એક સ્ત્રીની વાત એક સ્ત્રી સમજી શકે. એટલે મારી બહેનોને પણ વિનંતી છે કે આ સ્વયં સંઘ જે રાષ્ટ્રીય પ્રથમ બહેનો માટેની જે શાખા છે, રાષ્ટ્રીય સેવિકા સમિતિ, જે બહેનો માટેની પણ એક શાખા છે, દીકરીઓ માટે પણ એક શાખા છે. આપણે કોઈ પણ દીકરી લવ જેહાદમાં ફસાતી હોય તો એના ઘરે તમે જજો. મારી બહેનોને ખાસ વિનંતી છે, એના ઘરે જઈ એ દીકરીને સમજાવજો. એ દીકરીને આપ જેટલું સમજાવશો અને એ દીકરી એક કદાચ નર્કની ખાણમાંથી આવી અને બહાર આવશે તો એ અંતરથી તમને આશીર્વાદ આપશે, અંતરથી તમને આશીર્વાદ આપશે. એટલે મારી બહેનોને હું વિનંતી કરું કે આ સમિતિમાં ખંધાથી ખંધા તમે પણ મળાવી અને જરૂરથી અને લવ જેહાદ માટે જેથી મારી જરૂર પડે તેથી તમે મને યાદ કરજો. રાષ્ટ્રીય સ્વયંસેવકને હું વ્યાસપીઠ ઉપરથી આહવાન કરું છું, મારી જેથી જરૂર પડે તેથી મને યાદ કરજો. હું પણ તમારી સાથે લડવા આવીશ. આમ તો હું બ્રાહ્મણ છું, એટલે શસ્ત્ર પણ લઈ શકું અને શાસ્ત્ર પણ લઈ શકીએ બાપ, કારણ કે જરૂર પડે તો શાસ્ત્ર પણ લેવાય અને જરૂર પડે તો શસ્ત્ર લેવાય. આપણી પ્રયત્નથી, આપણી હિંમતથી એક દીકરી બચી જશે તો એક દીકરીની પાછળ પાંચ પાંચ પરિવારના આશીર્વાદ મને તમને મળશે બાપ. લવ જેહાદમાં દીકરીઓ ફસાઈને મેં બહુ જોઈ છે. પોલીસ સ્ટેશનમાં જઈને ત્રણ થી ચાર દીકરીઓને મેં અહીંયાથી કાઢી છે બહાર, હાથે પગે લાગ્યો. પણ આ લોકો એવી રીતના દીકરીઓને ઉપર એવું શું કરી નાખે છે, શું કહેવાય ને, એ જે કઈ હોય એવું કરી નાખે કે આપણે વળી બોલવા જાય ને ક્યાંક ઊંધું છે, પણ એ બેન રોષ કરી નાખે છે. એને એની માટે એના પરિવાર નથી દેખાતો, એનો ભાઈ નથી દેખાતો. અને જે દીકરી વિદાય થાય અને બાપ રડતો હોય ને બાપ, એ દીકરીને બાપ ઉપર દયા નથી આવતી, કારણ કે એવો એને ઓલું કરી નાખે છે, બેન રોષ કરી નાખે, એના સિવાય એને કોઈ દેખાય નહીં. તો આપ સૌને મારી વિનંતી છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક એક આપણા ધર્મની રક્ષા માટે લડે છે. અને મને એમ લાગે છે કે અત્યારે લગભગ લગભગ બધાને હિંમત આવી ગઈ અને આપણે બધા જાગૃત થઈ ગયા છીએ. પણ હજી સાત તારીખે જાગૃત થજો. મને વ્યાસપીઠ ઉપરથી બોલવા દેજો બાપ. સાત તારીખે આપણો એક ધર્મ છે. મને તમને વચન આપેલું એ મહાપુરુષે પાંચસો વર્ષ પછી અયોધ્યાની ગાદી ઉપર રામ આવ્યા બાપ, તો સાત તારીખે એને પાછા આપણે લાવવા, રામને બેહાડ્યા, એને બેહાડવાની મારી અને તમારી ભાવના. સાત તારીખે આપ સૌ જજો અને સાત તારીખે મોટામાં મોટું દાન એટલે મતદાન છે, અને મતદાન તમે કરજો અને આપણો મહાપુરુષ જીતીને આવશે તો રામ અવધની ગાદી ઉપર બેસે, આપણે સૌને એનો આનંદ આનંદ થશે. મને તમને વિચાર આવે કે આપણે રામ અવધની ગાદી ઉપર બેસે, આવું મંદિર ભવ્ય બનશે, એ મને તો ખ્યાલ નતો કે આપણે આપણી આંખથી જોઈ શકશું. પણ બાપ, એ આપણી આંખથી આપણે જોયું અને આપણે એને નિહાળીએ છીએ. ભવ્ય મંદિર બન્યું અને મને લાગે લાખાપરથી ઘણા બધા ત્યાં દર્શન કરીને પણ આવ્યા છે. તો આપણે એટલું જ વિચારવાનું, તમે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે કોઈ નહીં જોતા, એમાં ઘણા હશે ચિત્ર, પણ એમાં એક ચિત્ર હશે, એમાં માત્ર ને માત્ર મહાપુરુષની છબી જોજો, મહાપુરુષના કામને જોજો, મહાપુરુષના કાર્યને જોજો, અને પછી એમાં તમે આંગળી દબાવજો, બાપ રાજી થશે. તમારા એક મતદાનથી આપણું હિન્દુત્વ પાછું ગુંજતું થશે. તમારા એક મતદાનથી આપણે હિન્દુઓને બોલવાનું હિંમત આવશે બાપ. તમારો એક મતદાન આપશો એનાથી આપણો હિન્દુ ધર્મ મજબૂત બનશે બાપ, મજબૂત બનશે. બોલીએ ભારત માતા બોલીએ ભારત માતા મારે પાછું મુંબઈ પહોંચવું છે.
કી જય, કી જય.